નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની ગણિત વિષયની 18/1/2025ના રોજ જે એકમ કસોટીઓ લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલ બે વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુનું નામ લખો. મોબાઈલ ને ટીવી, તો એમાં ટીવી ભારે છે. થાળી અને ચમચીમાં થાળી ભારે છે. ગાદલું અને ચાદરમાં ગાદલું ભારે છે. ખાલી જગ અને પાણી ભરેલ જગમાં પાણી ભરેલ જગ ભારે છે. સાયકલ અને સ્કૂટરમાં સ્કૂટર ભારે છે. વાઘ અને ગલુડિયુંમાં વાઘ ભારે છે. ખીલી અને હથોડીમાં હથોડી ભારે છે. 10 રૂપિયાની નોટ અને 10 રૂપિયાનો સિક્કો, તો એમાં 10 રૂપિયાનો સિક્કો ભારે છે. બાલવાટિકાનું બાળક અને આઠમા ધોરણનું બાળક, તો એમાં આઠમા ધોરણનું બાળક ભારે છે. 2 કિલોગ્રામ વજનિયું અને 5 કિલોગ્રામનું વજનિયું, તો 5 કિલોગ્રામનું વજનિયું ભારે છે. પાણીનો પ્લાસ્ટિકની બોટલ અને પાણીનો સ્ટીલની બોટલ, તો સ્ટીલની બોટલ ભારે છે. રકાબી અને તપેલીમાંથી તપેલી ભારે છે. મિત્રો, ધોરણ 3ની આ 18/1/2025ના રોજની જે ગણિત વિષયની એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે સંપૂર્ણ સોલ્યુશન સાથે, તે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, એટલે કે પીડીએફ. અને આ પીડીએફની વોટ્સઅપ, જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા દરેક વિભાગમાંથી એક દાખલો ગણો. 35 કિલોગ્રામ વત્તા 22 કિલોગ્રામ એટલે 57 કિલોગ્રામ, 65 વત્તા 24 એટલે કે 89 કિલોગ્રામ, 74 વત્તા 15 એટલે કે અહીંયા પણ થશે 89 કિલોગ્રામ, 756 વત્તા 132 એટલે થશે 888 ગ્રામ, 675 વત્તા 219 એટલે 894 ગ્રામ, 854 વત્તા 137 એટલે 991 ગ્રામ. ત્યાર પછી વિભાગ ક, 954માંથી 242 બાદ કરવાના છે એટલે 712 ગ્રામ, 867 ગ્રામમાંથી 234 ગ્રામ બાદ કરીએ એટલે 633 ગ્રામ, 798 ગ્રામમાંથી 273 ગ્રામ બાદ કરીએ એટલે 525 ગ્રામ. ત્યાર પછી છે 15 ગુણ્યા 4 એટલે કે 60, 17 ગુણ્યા 2 એટલે 34, 12 ગુણ્યા 8 એટલે 96, 36 ગુણ્યા 5 એટલે 180, 74 ગુણ્યા 2 એટલે 148, 57 ગુણ્યા 3 એટલે 171, 25 ગુણ્યા 12 એટલે 300, 34 ગુણ્યા 23 એટલે 782 અને 22 ગુણ્યા 32 એટલે 704. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, સાચો વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ 4 માર્ક છે. એક પેન્સિલના 4 રૂપિયા હોય તો 6 પેન્સિલના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 24 રૂપિયા. બીજું, 5 ગાયના કુલ કેટલા પગ થાય? તો 20 પગ. 7 સાયકલના કુલ કેટલા પૈડા થાય? તો 14 પૈડા. એક ખુરશીના 4 પાયા છે તો 4 ખુરશીના કેટલા પાયા થાય? તો 16 પાયા. દિનેશભાઈ પાસે 5 રૂપિયાના 10 સિક્કા છે તો તેની પાસે કુલ કેટલા રૂપિયા થાય? તો 50 રૂપિયા. 7 પોપટના કેટલા પગ થાય? તો 14 પગ. એક પંખાના 3 પાંખિયા છે તો આવા 7 પંખાના કેટલા પાંખિયા થાય છે? તો 21 પાંખિયા. 6 રિક્ષાના કુલ કેટલા પૈડા થાય? તો 18 પૈડા. 18 સસલાના કુલ કેટલા કાન થાય? તો 18 ગુણ્યા 2 એટલે કે 16 કાન.
એક બોક્સમાં 6 લાડુ સમાય છે, તો 7 બોક્સમાં કુલ કેટલા લાડુ સમાય? તો કે 42 લાડુ. એક ફૂલને 8 પાંદડીઓ છે, તો આવા 5 ફૂલની કુલ કેટલી પાંદડીઓ થાય? તો કે 40 પાંદડીઓ. એક બાળકને 4 ચોકલેટ વહેંચવાની હોય તો 8 બાળકોને વહેંચવા કેટલી ચોકલેટ જોઈએ? તો કે 32 ચોકલેટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પેટર્ન પૂર્ણ કરો. 3, 6, 9, 12, અહીંયા 15, 10, 20, 30, 40 તો 50, 5, 10, 15, 20 તો 25. એવી રીતે અહીંયા ઉપર છે, નીચે છે, અહીંયા છે, અહીંયા છે, તો પાછું એ બાજુ આવશે. અહીંયા એક ઉપર, એક નીચે, બે ઉપર, અહીંયા બે નીચે છે તો અહીંયા 3 ઉપર આવશે. એવી રીતે તમે જોઈ શકો છો કે સાથે સાત પેટર્ન દર્શાવેલી છે. ત્યાર પછી પેટર્ન નંબર 8 આ પ્રમાણે અને 9 આ પ્રમાણે. ચ છ જ ચ ચ છ છ તો જ જ, રવિ સોમ મંગળ બુધ, ક ખ ગ ક ક, પછી અહીંયા આવશે ખ ખ, જ પ જપ જપ, લ પ તો લપ લપ, 11 ક 12 ખ 13 ગ તો 14 ઘ, જૂન જુલાઈ ઓગસ્ટ તો અહીંયા આવશે સપ્ટેમ્બર. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 3ની ગણિત વિષયની એકમ કસોટી છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 3ની આવતી જે એકમ કસોટીનું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.